કશ્મીર ખરાબ નથી ત્યાંની સિક્યુરિટી નથી સારી ઉપર મિની સ્વિટરલેન્ડમાં એક ઓફિસર નહોતો કોઈ જવાન નહોતું જો ત્યાં કોઈ હોત ને તો આ ન થાત કોઈ સિક્યુરિટી નહીં આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે અમે અમારા કોન્ટેક્ટ ફોન કરીને જાણ કરીને પોલીસને

તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે સેફ માં જગ્યા છે અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુને ને અલગ કર્યા મુસલમાન ને કઈ કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી બધાને અવડા અવડા છોકરા હતા ઉભો ઉભો હસતો તો જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો ઉભો હસતો હતો